હેલો સ્ટુડન્ટ્સ, ગઈકાલે તમને મેં કાવ્ય એકવીસ બેટા મને પાછી જવા દે નો વિડીયો મોકલેલો. આશા રાખું છું ગમ્યો હશે, સમજ આવી હશે. છતાં પણ એકવાર આપણે જોઈ લઈશું. જેમના લેખક છે ઉમા મહેશ્વરન, અનુ નીતા રમૈયા. ઉમા મહેશ્વરનનો જન્મ મદ્રાસ ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં થયો હતો. અભ્યાસ અને ઉછેર જબલપુરમાં થયા. બીએ જબલપુર યુનિવર્સિટી દ્વારા એને એમએ નાગપુર યુનિવર્સિટી દ્વારા થયા. ઉચ્ચ અભ્યાસમાં મિશિગન યુનિવર્સિટીમાં કર્યો, ત્યાં પીએચડીની ઉપાધિ પ્રાપ્ત કરી. કવયિત્રી, લેખક, સંશોધક તરીકે જાણીતા થયા. સીવી રામન જેવા સમર્થ વૈજ્ઞાનિકનું જીવન ચરિત્ર લખ્યું. ત્રિશંકુ અને એન્ડ પોએટ્રી એમનો કાવ્ય સંગ્રહ છે. A Cycle of the Moon તેમજ મેનગોઝ અને Mangoes on the Maple Tree, A Cycle of the Moon તેમજ Mangoes on the Maple Tree એમના નોંધપાત્ર પુસ્તકો છે. વીસેક પુસ્તકો એમને નામે છે. હવે એમના એક જાણીતા કાવ્યનો અનુવાદ બેટા મને પાછી જવા દે અહીં લીધો છે, જેનો અનુવાદ નીતા રામૈયાએ કર્યો છે. પલટાતી સંસ્કૃતિ સાથે બદલાતી જીવનશૈલીનું પ્રતિબિંબ આ કાવ્યમાં છે. દીકરાને ભણાવ્યો હતો તે સારી રીતે ઠેકાણે પડ્યો, સુખી છે. માને એનો આનંદ છે, પણ જીવનની બદલાયેલી શૈલી સાથે માને ગોઠતું નથી. ગોઠતું નથી એટલે ફાવતું નથી. અને એ રીતે માના હૃદયની સૂક્ષ્મ સંવેદનાને કવિયત્રીએ આ કાવ્યમાં ગૂંથી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જેમના કાવ્ય સંગ્રહોના નામ છે એની નીચે એક લીટી કરીશું. આગળ વધીએ. આપે વિડીયોમાં તો નિહાળ્યું જ હશે કે આ એક જાણીતા કાવ્ય એટલે કે બેટા મને પાછી જવા દે, આ નીતા રામૈયાએ કર્યો છે. દીકરાને શું કર્યું તો કે ભણાવીને પરદેશ મોકલ્યો, સુખી છે, પણ પલટાતી સંસ્કૃતિ સાથે માતા અનુકૂળ થઈ શકતી નથી. માને દીકરાની ખુશીનો આનંદ છે, પણ જીવનની બદલાયેલી શૈલી સાથે ગમતું નથી. માતાના હૃદયની સૂક્ષ્મ સંવેદનાને અહીં કવિયત્રીએ ગૂંથેલી છે. એમ શું છે એને? કોને ખબર કેવી જગ્યાએ તું મને લઈને આવ્યો છે બેટા? અહીં બધી જ બારીઓ હંમેશા બંધ રખાય છે, રખાય ને આગલે બારણે હંમેશા તાળું વાસ્યું હોય, ભલે પધાર્યા કહેવા માટે. ઉમરામાં કોઈ રંગોળી જ નહીં, લક્ષ્મીજી ક્યાંથી પધારે બેટા?
જ્યાં એની એ જ હવા ગોળ ગોળ ફરતી હોય ત્યાં લક્ષ્મીજી પધારવાની પરવા કરે ખરા, કહે તો બેટા? કમળ ઉપર જે બિરાજમાન છે અને આદિકાળના દૂધના સમુદ્રમાં જેનો વાસ છે તે દેવીની પત્ની, તું શું એમ ધારે છે કે ડબ્બામાં ને બરફમાં સંઘરેલું ત્રણ દિવસનું વાસી ખાવાનું આરોગશે? બેટા, હું ખૂબ રાજી છું બેટા, તને સારી રીતે ઠેકાણે પડેલો જોઈને, બાળકોને, પત્નીને, બધું જ. જોકે તારી પત્ની અન્ય પુરુષોના હાથ પકડે, તું અન્ય પુરુષોના પત્નીના હાથ પકડે ત્યારે ઊભા થઈ જાય છે મારા રૂવાડા. આપણી ભારતીય સંસ્કૃતિ જે છે વિદ્યાર્થી ભાઈ બહેન, એ એકદમ મર્યાદાવાળી છે. આપણી સંસ્કૃતિમાં ઝડપથી કોઈ એક સ્ત્રી પુરુષ એકબીજાના હાથ પકડી શકતું નથી અને આ જે જીવનશૈલીથી બા ઘડાયા છે ત્યાં તો પુરુષ સાથે હાથ પકડવો તો દૂર, પોતાના પતિ સાથે પણ વડીલો સામે બોલાતું નહોતું. પોતાના પતિ સાથે પણ જો સામે પતિ હોય તો, જો સામે વડીલ મોટા હોય તો તેમણે બેસાય પણ નહીં, નીચે બેસી જવું પડે. આ એક ઘરની વહુના સંસ્કારનું વર્ણન છે અહીંયા. તો અહીં તો આજે છે તારી પત્ની એ બીજા કોઈ અન્ય પુરુષના હાથ પકડીને ચાલે, આ બધું હું જોઈ શકું નહીં. માટે હે બેટા, તું મને શું કરે તો કે મારા રૂવાડા ઊભા થઈ જાય છે, એટલે મારી ખૂબ જ આમાં વ્યથા વ્યક્ત કરી છે. બાને તે ગમતું નથી. પણ હું રાજી છું બેટા, ખરેખર રાજી છું એ વાતે કે તું ઠેકાણે પડી ગયો. સારું થયું, સારું. અને મને લઈ આવ્યો છેક આટલે દૂર. આ તારું રૂપકડું ઘર, તારી કાર અને બધું જોવા. પણ આ વાસી હવા મારાથી શ્વાસમાં લેવાતી નથી. ગઈકાલની રસોઈની વાસ હવામાં ગોળ ગોળ ફર્યા કરતી. બેટા, રસોઈ તો રોજ રોજ કરવાની બાબત છે, માત્ર રવિવારે કરવાનું કામ નથી. અહીં પાશ્ચાત્ય સંસ્કૃતિ જે છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. પાશ્ચાત્ય સંસ્કૃતિ એટલે કે આ પરદેશના લોકો શું કરતા તો કે એકારે ઝાઝી રસોઈ બનાવીને કોલ્ડ સ્ટોરેજમાં અથવા તો સંગ્રહને મૂકી દે. તો આપણી એ સંસ્કૃતિ છે નહીં. આપણે તો રોજ સવારે વહેલા ઉઠી અને આપણા ઘરડા બા હોય છે, ઘરના હોય છે, તે દળણાં કરે, શાક ધોવે, સુધારે, વાડીમાંથી તાજું શાક લાવીને બનાવે એમ. અહીં એ બધું તો છે જ નહીં. અને શું કીધું છે તો કે કાલની રસોઈ હવામાં ગોળ ગોળ વાસ, એસી ચાલુ હોય એટલે આપણને ખબર છે એરકન્ડિશનથી હવામાં વાસ આવે છે.
એમ માત્ર રવિવારનું કામ નથી. અને આપણી પહેલાં સંસ્કૃતિમાં તો એવું હતું કે રવિવાર છે એટલે કે રજાનો દિવસ હોય ત્યારે તો ખાસ વ્યંજન બધાને ભાવતા બનાવાય અને પરિવાર સાથે બેસીને જમાય. પણ અહીં તો આખી વાત જ અલગ છે. અને બેટા, રસોઈનો ધમધમાટ મજાનો હોય, સોડમ ઉછેળતી હોય હળદરને લીલી કોથમીરની અને ગરમ તેલમાં રાઈનો તતડાટ. જમણમાં સોડમ લાવે હવાને ગંધવી મારે નહીં. બધી બારી ખોલી નાખ બેટા, મને ટેવ છે જીવંત વસ્તુના ધ્વનિ સાંભળવાની. સવારે પંખીનો, રાત્રે વરસાદને પવનનો, ફર્નેસ ફેનનો ઘરઘરાટ નહીં અને ગરમ ગરમ હવાના સુસવાટા નહીં અને વોશિંગ મશીનની વુશ વુશ નહીં. બધી બારીઓ ખોલી નાખ બેટા, મને પાછી જવા દે સૂર્ય અને હવા તરફ અને પરસેવો અને માખી ને બધું એવું. પણ આ તો નહીં, ના નહીં જ. અહીં બા જે વ્યંગ કરે છે તે આપે કોષ્ટક જોયું હશે. વિદ્યાર્થી ભાઈ બહેન, આપને વિડીયોમાં લેખકે કોષ્ટક બતાવેલું છે, જોયું હશે. તેમાં શું છે? તો કે ગ્રામ્ય સંસ્કૃતિ અને નગર સંસ્કૃતિ. ખાસ આ કહેવાની કાવ્યમાં વાત એ એ છે.